તો મિત્રો અત્યારે હે ને કંઈક હાંજના જો મિત્રો હે ને થાંભલે લાઇટ જ નથી આવી.
એટલે પણ આમ
લાઇટ હે ને પૂરેપૂરી બંધ, લાઇટ હે ને બંધ હે.
એટલે તમે લાઈટના સહારે હાલીએ છીએ.
જો બધી કરે ને કાળું કાળું, આમ અંધારું અંધારું હે. તો યાર મહાદેવ, કેમ છો મારા વાળા? સ્વાગત છે તમારું મારા ફરીથી નવો વ્લોગમાં. મિત્રો કંઈક અત્યારે વાગી રહ્યા છે અને છ ની માથે પાંચક થઈ છે ને તમારો ભાઈ અત્યારે છે ને સ્કૂલેથી આવી ગયો છે, કપડાં બપડા બદલાઈ લીધા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હું અને નાસ્તો કરી લીધો. અને જુઓ સીધો આવીને હે ને આ બોલ પેન કરવા બેસી જવાનું છે, કેમ કે હવે હે ને આ અડધો બાચકું ભર્યું છે જો બોલ પેનનું, એટલે જેમ બને ને મને હે ને જલ્દી પૂરી કરવાની છે બોલ પેનને. તો હવે હે ને અત્યારે બ્લોગ નથી બનાવતો, અત્યારે ઘડીક બોલ પેન કરી લો પછી મળીએ. તો ચલે કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે હે ને કંઈક હાંજના હાતક વાગ્યા છે અને જો અમે છે ને જઈ રહ્યા છીએ મોલે.
એટલે પણ આમ લાઈટ ના કારણ મોલે,
અને આજે તો જો મિત્રો હે ને થાંભલે લાઇટ જ નથી આવી, લાઇટ હે ને પૂરેપૂરી બંધ, લાઇટ હે ને બંધ હે.
એટલે તમે લાઈટના સહારે હાલીએ છીએ.
જો બધી કરે ને કાળું કાળું, આમ અંધારું અંધારું હે મિત્રો. જો
એ તો લાઈટ ચાલુ કરી ને મોબાઈલની એટલે થોડુંક સારું લાગે.
તો આજે અંધારું જ લાગે છે, જો કાંઈ નથી દેખાતું તેવું છે ને મિત્રો અત્યારે હે ને અડધો કિલો હું અડધો કિલો ચણાનો લોટ,
હા, એટલું બધી નથી. અડધો કિલો ચણાનો લોટ નહીં નહીં દહીં દહીં દેખે મારી આંગળી આવડી મોટી થઈ ગઈ.
કાંઈ નહીં હાલો ને પછી મળીએ ઘરે જઈને. મિત્રો જો ફાઇનલી લાઇટ આવી ગઈ ને અહીંયા જો અમારો હાઈવે બને છે ને, આમ લાઇટો ફિટ કરીને તો મિત્રો જો આમ પ્રકાશ પ્રકાશ આમ જોરદાર લાગે અત્યારે.
નકર અહીંયા તો અંધારું આવી જતું.
હમ જુઓ મિત્રો મિત્રો અમે હે ને મોલેથી સામાન લઈ લીધો છે, જોઈ શકો છો તમે. અને હવે જઈ રહ્યા છીએ અમે પાછા ઘર તરફ. અહીંયા અહીંયા આ થાંભલા ઉપર તો હેને લાઇટ જ નથી, આમ જરીક છે વધારે, અહીંયા કઈ લાઇટ નથી. હાવ જો આમ હેને અંધારું અંધારું, આ ભાઈને બહુ બીક લાગે છે, મારા હાથ મૂકતો જ નથી એવું છે.
મેં મર્દ કા બેટા હું, મર્દ કા.
હજી આ તો હજી આ તો મિત્રો કાંઈ નથી, જો આમ જોઉં ને આમ તો હાવ વધારે લાઈટ
અલા મમ્મી
એવું છે મિત્રો.
આઈ
તો મિત્રો અમે હે ને આ બધી સામાન લઈને ઘરે પહોંચી ગયા છે. હા તો મિત્રો હે ને આજે જમવામાં હે થેપલા અને ચા. મિત્રો મજા જ આવી જવાની. હા તો મમરા છે, મજા જ આવી જવાની આજે ખાવામાં. તો અમે હે ને ઘડીક બોલ પેન કરવા બેઠા આવીશું ને તો જો આમ છ વાગે બેઠા હતા, સાડા છ ઊભા થઈ ગયા ને જો આખો ટોપ ભરી નાખ્યો. આમાં મિત્રો બહુ વાર ન લાગે, બેઠી ગયા ને એટલે આમ આમ આપણે ઊભું થવાનું મન ના થાય, આપણે જલ્દી જલ્દી થતું જ જાય થતું જ જાય, કંટાળો ન આવે. એટલે જો આ બધું હે ને જલ્દી જલ્દી થઈ જાય. તો મિત્રો આપણે છે ને હવે થોડુંક લેસન કરવાનું છે. આપણે બોલ પેન કરવા બેઠી રહીએ એવું કાંઈ હાલે નહીં, લેસન કરવું પડે ને, થોડુંક દસમું હાલે એટલે પછી થોડુંક ધ્યાન દેવું પડે. તો જે ને હવે લેસન કરી લઈએ, બે કલાક બે કલાક છે ને થોડુંક લેસન કરીએ, એક આખું ચેપ્ટર પતાવવાનું, એટલે છે ને થોડીક વાર લાગશે. તો હાલો હવે ને લેસન કરી લઈએ પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો અત્યારે કંઈક વાગી રહ્યા છે જો સાડા સાત વાગ્યા છે ને મમ્મીએ અત્યારે જો ખાવાનું બનાવી નાખ્યું, જમવાનું બનાવી નાખ્યું. હજી તો મેં એક દાખલો એક દાખલો પૂરો કર્યો તો જમવાનું બની ગયું. હાલો હવે હે ને થોડુંક જમી લઈએ, પછી પાછું હું હે ને લેસન કરવા બેસી જાઉં. તો ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે કંઈક હે ને પોણા નવ વાગી રહ્યા છે ને જો હું હજી લેસન કરવા જ બેઠો હું. આજે હે ને પૂરેપૂરું રિવિઝન કરવું એટલે હે ને આજે લેસન કરવામાં બહુ જ વાર લાગવાની, બે ત્રણ કલાક હે ને આજે લડી જ લેવાનું. આ એક ચેપ્ટર હે ને પૂરું કરી નાખવાનું હે ને હવે હે ને પપ્પા હાટું પાણી ગરમ મૂકવાનું હે. અને હવે હે ને મારા બ્લોગને એન્ડ કરી દેવો, ભલે આ ના ભલે હે ને આ નાનો બ્લોગ થયો હશે પણ ભલે થયો હશે. આજે હે ને મારે મિત્રો હે ને આમ દસમામાં મિત્રો થોડુંક ધ્યાન દેવું પડે ને હમણાં હે ને જરીક બોલપેનનું હમણાં કામ આવી જતું હતું ને તે રાતે રાતે હું ત્યાં બેસી જતો હતો બોલપેન કરવા, એટલે ટાઈમ જ નહોતો મળતો લેસન કરવાનો. તો હવે હે ને પૂરેપૂરું લડી લેવાનું મિત્રો આવી જાય રાતે, તો જ્યાં જેમ થાય એમ આખી રાત જાગવું પડે ને તો ઠીક હે, પણ આ એક ચેપ્ટર છે ને મારે પૂરું કરીને રહેવું હે આજે. તો ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ હું આ બ્લોગનો એન્ડ કરી નાખો. તો હાલો મળીએ નવા બ્લોગમાં. નહીં બાકી જઈએ તો જલ્દી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો જઈશ એમની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.